સોમવારે આવતી અમાસને સોમવતી અમાસ કહેવાય છે. આ દિવસે વ્રત, સ્નાન, દાન, શિવપૂજા અને પિતૃઓને અર્પણ કરવાનું મહત્વ છે. સોમવતી અમાસ એ દિવસે ઉજવવામાં આવે છે જે દિવસે અમાસ તિથિએ સોમવાર પડી રહ્યો છે. સોમવતી અમાસના અવસર પર સવારે પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે. જે નદીમાં સ્નાન નથી કરી શકતા તેઓ ઘરે સ્નાન કરી વ્રત રાખે છે, દાન કરે છે, શિવ અને શક્તિની પૂજા કરે છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી વૈવાહિક જીવનના કષ્ટ દૂર થાય છે, જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. સોમવતી અમાસ પર સ્નાન અને દાનનું મુહૂર્ત શું છે? સોમવતી અમાસ બે હજાર ચોવીસ તારીખ વૈદિક કેલેન્ડર મુજબ સોમવતી અમાસ શ્રાવણમાં છે. આ વખતે શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અમાસ તિથિ બે સપ્ટેમ્બરે સવારે પાંચ પોઈન્ટ બે એક કલાકથી શરૂ થઈ રહી છે. આ તારીખ ત્રણ સપ્ટેમ્બરે સવારે સાત વાગીને ચોવીસ મિનિટ કલાકે પૂરી થશે. આવી સ્થિતિમાં ઉદ્યતિથિના આધારે શ્રાવણ અમાસ બે સપ્ટેમ્બર સોમવારના રોજ છે. સોમવાર ભાદ્રપદ amavasya હોવાથી સોમવતી amavasya રહેશે. સોમવતી અમાસ બે હજાર ચોવીસ મુહૂર્ત બે સપ્ટેમ્બરે સોમવતી અમાસ પર સ્નાન કરવાનો શ્રેષ્ઠ સમય બ્રહ્મ મુહૂર્ત છે, જે સવારે ચાર વાગીને ઓગણત્રીસ મિનિટથી પાંચ વાગીને પંદર મિનિટ સુધીનો છે. આ સમય દરમિયાન સ્નાન કરો. આ પછી પણ તમે સ્નાન કરી શકો છો. સ્નાન કર્યા પછી તમે પૂજા, દાન વગેરે કરી શકો છો. આ દિવસનો શુભ સમય એટલે કે અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગીને પંચાવન મિનિટથી બપોરે બાર વાગીને છેતાલીસ મિનિટ સુધીનો છે. બે શુભ યોગોમાં સોમવતી અમાસ. સોમવતી અમાસના દિવસે બે શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે શિવયોગ અને સિદ્ધ યોગ રચાઈ રહ્યા છે. શિવયોગ સૂર્યોદયથી સાંજના છ પોઈન્ટ બે શૂન્ય સુધી છે. આ પછી સિદ્ધ યોગ રચાશે, જે બીજા દિવસ સુધી ચાલશે. શિવયોગ પૂજા, યોગ, ધ્યાન વગેરે માટે સારો માનવામાં આવે છે. આ દિવસે માઘ નક્ષત્ર સૂર્યોદયથી બપોરે બાર પોઈન્ટ બે શૂન્ય સુધી છે. ત્યારબાદ પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર છે. સોમવતી અમાસ બે હજાર ચોવીસ પૂર્વજો માટે તર્પણ. સોમવતી અમાસના દિવસે તમે તમારા પૂર્વજોને સંતુષ્ટ કરવા માટે તેમને અર્પણ કરી શકો છો. આ તર્પણ સ્નાન કર્યા પછી તરત જ કરી શકાય છે. પિતૃઓ માટે તર્પણ પાણી, સફેદ ફૂલ, કાળા તલ અને કુશાથી કરવું જોઈએ. કહેવાય છે કે પિતૃલોકમાં પાણીની અછત છે, તેથી તેઓ પિતૃઓને તર્પણ ચઢાવીને તૃપ્ત કરે છે. સોમવતી અમાસનું મહત્વ. સોમવતી અમાસનું વ્રત રાખવું જોઈએ અને વિધિ પ્રમાણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી જોઈએ. શિવ અને શક્તિની કૃપાથી પરિણીત મહિલાઓને અખંડ સૌભાગ્યનું વરદાન મળી શકે છે. પૂજાના સમયે દેવી પાર્વતીને શણગારની વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. આ ઉપરાંત somvati amavasya પર સ્નાન અને દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે, પાપો ધોવાઈ જાય છે અને દુઃખ દૂર થાય છે. આ દિવસે પૂર્વજો પૃથ્વી પર આવે છે, જેથી તેમના બાળકો તેમને તૃપ્ત કરી શકે.